શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી જી કી જય, શ્રી ગિરાધરન કી જય. ગયા અધ્યયનમાં આપણે જોયું કે સેવા ભક્તિને વૃક્ષનું રૂપક કહેવામાં આવ્યું છે, બરાબર છે? તો એમાં ભક્તિ વિશે શું કીધું કે ભક્તિ સુખદ અને પ્રસન્ન ત્યારે જ બને જ્યારે ભક્તિની સાથે ચિત્તમાં જ્ઞાન અને વૈરાગ્ય જાગે. વૈરાગ્યનો અર્થ સંન્યાસ નથી. ગૃહસ્થાશ્રમમાં રહીને મોહથી વિલિપ્ત, મોહથી અલિપ્ત રહેવું તે વૈરાગ્ય. ગૃહસ્થાશ્રમની ફરજો બજાવતા મન પ્રભુ સાથે જોડાયેલું રાખવું, ભગવત ભાવથી સભર રાખવું તે વૈરાગ્ય. ટૂંકમાં આપણે કહીએ તો શું કીધું કે એમાં કે શરીરથી ઇન્દ્રિયોથી છોડીએ તે ત્યાગ, અને ત્યાગ શારીરિક છે. મનથી પણ તેને છોડીએ તે વૈરાગ્ય, અને વૈરાગ્ય માનસિક છે, બરાબર છે ને? એટલે ત્યાગ એટલે શું ને વૈરાગ્ય એટલે શું એનું આપણે જોઈ લે. આ પ્રકારે ભક્તિ અંકુરિત થતાં તે વૃક્ષ બને. જ્યારે આપણે બ્રહ્મ સંબંધ લઈ દાસભાવથી ગુરુ આજ્ઞા પ્રમાણે સેવા કરતાં કરતાં લૌકિક મોહ ઘટતો જાય અને પ્રભુમાં સ્નેહ વધતો જાય. ભગવત પ્રેમની આ અવસ્થા એટલે ભક્તિરૂપી વૃક્ષની વસંત, નવપલ્લવિત પર્ણ, એટલે કે નવા પર્ણો આપણા અંકુરિત થાય. પ્રભુમાં સાચો સ્નેહ થતાં જ લૌકિક રાગ નાશ પામે. ત્યારે દાસભાવમાંથી સેવક ભાવ પ્રગટ થાય. સેવક ભાવમાં પ્રભુના સુખનો વિશેષ વિચારથી સેવા થાય. મન સેવામાં વધુ એકાગ્ર થાય. એમ થતાં પ્રભુમાં આસક્તિ જાગે. પ્રભુ સિવાય ચેન ન પડે. ઘરમાં ગોઠે નહીં. ગૃહસ્થાશ્રમ બંધન લાગે. ભક્તિની આવી અવસ્થા એટલે આસક્તિ. જેવી કે ગજ્જન ધાવનને થઈ હતી કે ગજ્જન ધાવનને એટલી એટલી આસક્તિ હતી કે પ્રભુ એમની સાથે ઘોડો ઘોડો રમતા હતા. જ્યારે આ સ્થિતિ આવી જાય ત્યારે મતલબમાં આપણને માનવું કે આસક્તિ થઈ છે. કે જ્યારે ગજ્જન ધવાને શ્રી મહાપ્રભુજીને ત્યાં પોતાના નવનીત પ્રિયજીને પધરાવ્યા અને જ્યારે અક્કાજીએ એમને પાન લેવા માટે મોકલ્યા તો એટલો વિરહ થયો ગજ્જન ધાવનજીને કે પાન લેવા માટે બહાર નીકળ્યા ત્યાં જ મતલબમાં બેભાન અવસ્થા મૂર્છિત થઈ ગયા. અને ગજ્જન હજુ આવ્યો નહીં તો આ બાજુ રાજભોગ આવ્યો હતો મહાપ્રભુજીએ, છતાં પણ શ્રી ઠાકોરજી એટલે કે નવનીત પ્રિયજીએ મતલબમાં રાજભોગ આરોગ્ય નથી અને એમ કીધું છે કે જ્યાં સુધી ગજ્જન ના આવશે ત્યાં સુધી હું રાજભોગ ના આરોગશે. આવી આસક્તિ હોવી જોઈએ, આપણને પણ હોવી જોઈએ. આપણને હશે તો ઠાકોરજીને પણ આપણામાં એટલી આસક્તિ હશે. અને મહાપ્રભુજીને બહુ દુઃખ થયું કે અક્કાજીએ એમને પાન લેવા માટે મોકલ્યા હતા. આવી પ્રીતિ, આવી આસક્તિ આપણને પણ થવી જોઈએ. હવે આસક્તિ અવસ્થા વિશે થોડું આપણે જોઈ લઈએ કે આસક્તિ અવસ્થા એટલે ભક્તિરૂપી વૃક્ષ પર ફૂલ આવવાની સ્થિતિ. આસક્તિ એ ભક્તિનું પુષ્પ છે.
સેવક ભાવ પુષ્ટ થતાં ભક્ત પર ભગવાન પ્રસન્ન થઈ પોતાના સાક્ષાત દર્શન કરાવે, વાતો કરે, માંગીને આરોગે, અનેક પ્રકારે અલૌકિક સુખ આપે, ત્યારે ભક્તને અલૌકિક દેહ તનુનવત્વ પ્રાપ્ત થાય છે. તે ભક્તમાંથી ભગવદીય બને છે. જેમ આપણે હમણાં વાત કરીને ગજ્જન ધાવનના પ્રસંગની, બસ એ જેના અંતઃકરણમાં ભાવાત્મક ભગવાન સદા બિરાજી પોતાના ભાવાત્મક સ્વરૂપનો અનુભવ કરાવતા હોય તે ભગવદીય. બરાબર છે ને? એટલે આપણે તો એવું માનીએ છીએ કે જે સત્સંગ કરાવે, જે ઘરે ઘર ફરે તે ભગવદીય, એમાં ક્યારે પણ પડવું નહીં. જે વ્યક્તિ ભગવદીય હોય તે પોતાના ઠાકોરજીને છોડીને કશે પણ નીકળતો નથી અને સત્સંગ બી કરાવતો નથી બહાર નીકળીને, કે મને બહુ આચાર આવડે, વિચાર આવડે, સેવાની રીત આવડે, એ પોતે પ્રદર્શિત કરતો જ નથી. તમે છે ને ભગવદીયને હશે ને તો એ પોતાના કામથી કામ માટે મતલબ રાખે, બરાબર છે? ક્યારે પણ એ બહાર નીકળીને સત્સંગ ન કરાવે, ફરતો ન રહે, એટલી વાત યાદ રાખજો. અને પોતાના ઠાકોરજીનું મતલબમાં કંઈ પણ કરશે તો પોતાના પૈસાથી કરશે, પોતાના તનથી અને પોતાના વિત્તથી પ્રભુની સેવા કરશે. અને તમે એને 10 વખત પૂછશો ને ત્યારે એ એક વખત એને જવાબ આપશે, કંઈ પણ સવાલ પૂછશો છો. બાકી ઘર ઘર ફરીને જે સત્સંગ કરાવે, બરાબર છે, અને હું બહુ જાણું છું ને તમે જે કરો છો એ ખોટું છે ને ભગવદીયને માન આપવું, એ બધા દુસ્સંગના કારણો છે. એમાં જો તમે ફસાશો તો પુષ્ટિ માર્ગમાંથી આપણે વિચલિત થઈ જશું. એટલે એવાનો સંગ તો કરવા હંમેશા ટાળવો જ જોઈએ. સંગ તો એનો જ કરવો જોઈએ જે પોતાના ઘરે પોતાના ઠાકોરજીની સેવા પોતાના તન અને પોતાના વિત્તથી કરતો હોય, બરાબર છે, એ અને એને પોતાના કામથી મતલબ રાખતો હોય, એ સામે ચાલીને સત્સંગ નહીં કરાવતો હોય, કહેવાનો મતલબ હોય છે ઘરે ઘરે ફરીને. તો એવા લોકોથી તો હંમેશા બચવું જોઈએ. આજે પુષ્ટિ માર્ગમાં એવા લોકો જે પભ કરીને ફરે છે કે પરમ ભગવદીય ફરીને બનીને ફરે છે, એના સંગથી હંમેશા બચવું જોઈએ. આ સ્થિતિ એટલે કે કીધું ને કે પોતાના ભાવાત્મક સ્વરૂપનો અનુભવ કરાવતા હોય તે ભગવદીય. આ સ્થિતિ એટલે કે વ્યસન અવસ્થા. આ સ્થિતિમાં ભક્ત દેહનું અનુસંધાન વારંવાર ગુમાવે છે. જોઈ લેજો, આ ભગવદીયના બધા લક્ષણો છે. અંતઃકરણમાં થતા સાક્ષાત ભગવત અનુભવમાં તલ્લીન બની માનસી સેવામાં એકરૂપ બની જાય છે. આ વ્યસન અવસ્થા એ ભક્તિરૂપી વૃક્ષનું ફળ છે. એ સિદ્ધ થતાં તે ભક્ત તાડસી બને છે. છેલ્લે તન્મયતાની અવસ્થા પામે છે, જેમાં બાહ્ય અનુસંધાન રહેતું નથી. આ બધા ભગવદીયના લક્ષણ છે. ભગવદીય કંઈ ઘર ઘર ફરીને સત્સંગ નહીં કરાવે અને હા, અને પોતાના ઠાકોરજીને છોડીને કશે જતો નથી. પોતાના ઘરમાં રહીને પોતાના તન અને પોતાના વિત્તથી જ સેવા કરે છે. અને જો એવા લોકો હોય તો એનાથી હંમેશા ચેતવું જોઈએ.
આવો સેવાના સ્વરૂપનો ઉત્કર્ષ અહીં શ્રી મહાપ્રભુજીએ અડધી પંક્તિમાં રજૂ કરે છે કે માનસી સા પરામતા. જ્યારે તન, ધન આદિ સાધનોથી શરૂ કરેલી સેવા પ્રેમ, આસક્તિ અને વ્યસનથી ઉત્તરોત્તર અવસ્થાને પ્રાપ્ત થતાં અંતઃકરણમાં સાક્ષાત ભગવાનનો અનુભવ થતાં બાહ્ય સાધનો વિના કેવળ મનના ભાવથી થવા લાગે ત્યારે તે માનસી સેવા કહેવાય છે. સેવા તો એક જ છે. શરૂઆતમાં તે બાહ્યરૂપા સાધનાત્મકા હોય છે, પછી તે આંતરરૂપા ફલાત્મિકા બને છે. સાધનરૂપા બાહ્ય સેવાનું ફળ જ ફલાત્મિકમાં માનસી સેવા છે. એટલે કે જે રીતે આપણે આપણા તન અને આપણા ધનથી સેવા કરતા રહેવાનું, બરાબર છે. એ સેવા ઉત્તરોત્તર આપણને પ્રભુમાં પ્રીતિ કરાવે, બરાબર છે. અને પ્રભુ વિના જ્યારે આપણને મતલબમાં એક ક્ષણ પણ ન ચાલે ત્યારે માનવાનું કે પ્રભુમાં આપણને આસક્તિ થઈ છે. અને સંસારમાં આપણને મતલબમાં ગમે નહીં, કોઈની સાથે બોલવાનું, કોઈની સાથે રહેવાનું ગમે નહીં. છતાં પણ આપણે પ્રભુ અને માર્ગ વિશે કંઈ ખોટી વાતો ન થાય એના માટે પણ આપણે સંબંધ સાચવવો જોઈએ કે લૌકિક પણ પ્રભુનું જ છે ને અલૌકિક પણ પ્રભુનું જ છે. તો એના લૌકિકમાં આપણા એવા વ્યવહારના લીધે માર્ગની મતલબમાં માર્ગ વિશે નિંદા ન થાય કે આપણા વિશે પણ નિંદા ન થાય, એને આપણે ખાસ, ને પ્રભુ વિશે પણ નિંદા ન થાય એને ખાસ આપણે ધ્યાન રાખવું છે. માનસી સેવાની પ્રાપ્તિ એ જ સેવાનું ફળ છે, માટે તેને શ્રી મહાપ્રભુજી પરાશ્રેષ્ઠ કહે છે. પરા એટલે કે શ્રેષ્ઠ કહે છે. દરેક પુષ્ટિ માર્ગીય વૈષ્ણવનું આખરી લક્ષ્ય એટલે કે છેલ્લું આ જ હોય છે. શરીર આદિથી સેવા કરતાં કરતાં માનસી સેવા સિદ્ધ થાય. આવી અલૌકિક સિદ્ધિ અચ્યુતદાસને સીધે સીધી જ શ્રી મહાપ્રભુજીએ કૃપાથી પ્રાપ્ત થઈ હતી. તો રાજા આશાકરણજીને સાધનરૂપા સેવા કરતાં કરતાં ફલાત્મિકા માનસી સેવા સિદ્ધ થઈ હતી. હવે જો કોઈ એવું કહે કે હું તમને માનસી સેવા સિદ્ધ કરી આપું, આજકાલ એ જે આજના વલ્લભીય વંશજોમાં, તો તે મહાપ્રભુજી હતા તે જેમણે ડાયરેક્ટ અચ્યુતદાસને આપી દીધી. અને આપણે એવા અચ્યુતદાસ બી નથી કે જેવા આપણને ડાયરેક્ટ માનસી સિદ્ધ થઈ જાય, બરાબર છે. હવે કેટલાક વૈષ્ણવમાં માનસી સેવા વિશે ગેરસમજ જોવા મળે છે કે તેઓ માને છે કે નાહી ધોઈને એક ખૂણામાં બેસી આંખો મીચી મનથી મંગળાથી શયન પર્યંતના સેવાનું પ્રકારનું ચિંતન કરવું તે માનસી સેવા. આ વાત બરાબર નથી, આ વાત ખોટી છે, બરાબર છે. આવું ચિંતન સેવા ધ્યાન છે, માનસી સેવા તો નથી જ. માનસી સેવા આપણા પ્રયત્નથી થતી નથી, ભગવત કૃપાથી સિદ્ધ થાય છે.
શ્રી યમુનાષ્ટકમાં કહ્યું છે તેમ અલૌકિક અસિદ્ધિઓનું જીવને દાન મળે ત્યારે માનસી સેવા સિદ્ધ થાય. માનસી સિદ્ધ થતાં બાહ્ય સેવા આપોઆપ છૂટી જાય, તે છોડવાનો પ્રયત્ન કરવો પડતો નથી. માટે બાહ્ય સેવા છોડીને આંખો મીચીને માનસી કરવાની નથી. માનસી સેવા મનના વિચાર કે કલ્પના નથી, પણ અલૌકિક સાક્ષાત અનુભૂતિ છે. સેવાના સર્વ ઉપકરણો અલૌકિક સ્વરૂપે માનસી સેવામાં સાક્ષાત શ્રી પ્રભુને અંગીકાર થાય છે. ક્યારેક તે ચર્મચક્ષુથી દેખાય છે, જેમ કે માનસી સેવામાં આશાકરણજીના હાથમાંથી કઢીનો દાબડો છલકાયો ત્યારે તે અલૌકિક કઢી તેમના વસ્ત્ર પર પણ પ્રત્યક્ષ છંટાઈ હતી. આમ શ્રી મહાપ્રભુજીએ સ્વસિદ્ધાંત બતાવ્યો. કૃષ્ણ સેવા સદા ભાવપૂર્વક એવી રીતે કરતા રહીએ કે તે ભાવાત્મક, ફલાત્મક માનસી સેવાના રૂપમાં અનુભવતી થાય. પુષ્ટિમાર્ગનો આ પરમોચ્ચ આદર્શ સિદ્ધાંત છે કે કૃષ્ણ સેવા સદા કાર્ય, માનસી સા પરામતા. એ વાક્યમાં સેવાનું સ્વરૂપ અને લક્ષણ બતાવ્યું. સેવાનું સ્વરૂપ આ પ્રકારનું છે. સેવા તો એક જ છે, સાધન અવસ્થા અને ફલાવસ્થા એવી તેની બે અવસ્થા છે. જેમ આંબો એક જ હોય, કેરીઓ વિનાનો આંબો અને કેરીઓથી લચેલો આંબો, એ બે અવસ્થા, બે પ્રકારના અલગ અલગ આંબા નથી. બરાબર છે? તો આ માનસી સેવાનો મતલબમાં આપણે આપણા તન અને આપણા ધનથી આપણા પ્રભુની સેવા જ, આપણા ઘરમાં બિરાજેલા ઠાકોરજીની સેવા કરતી રહેવી જોઈએ અને એને છોડીને આપણે કશે જવું જોઈએ નહીં. જો આપણે ઘરે બિરાજેલા ઠાકોરજીને આપણે છોડીને બીજે ભટકશું હવેલીઓ મંદિરોમાં, તો આપણા ઘરે બિરાજતા ઠાકોરજી ગૌણ થઈ જશે. બરાબર છે? અને શ્રી મહાપ્રભુજીનો એવો કોઈ માર્ગ છે નથી હવેલી મંદિરોનો. મહાપ્રભુજીએ તો બધાને જ, રાજા હોય, રંક હોય, કોઈને પણ, તેમને ઘરે પોતાના ઠાકોરજી પધરાવી આપ્યા છે અને સેવાનો પ્રકાર બતાવ્યો છે. જોઈ લેજો કાશીના બધા જ મતલબમાં કાશીમાં પદ્મનાભદાસજીને બી એ રીતનો જ કરાયો છે. ત્યાર પછી દામોદરદાસ સંભાળવાલાને પણ એને વૈભવથી સેવા કરવાની કીધી છે. બરાબર છે? ધન હતું છતાં પણ પોતે કંઈ લીધું નથી અને સેવાનો પ્રકાર તે રીતના, જે રીતનો ધન છે તે રીતનો એમને સેવાનો પ્રકાર બતાવ્યો કે આપનું ધન સેવામાં વિનિયોગ કરો, બીજે કશે જવાનું નથી, કશે કોઈ મનોરથોમાં પણ જવાનું નથી. અને જે પ ભ એટલે મીન્સ કે પરમ ભગવદીય ફરીને બનીને ફરે છે કે પરમ ભગવદીય, તેનાથી હંમેશા ચેતવું જોઈએ, સત્સંગથી બી ચેતવું જોઈએ. કારણ કે પરમ ભગવદીય તો કેવો છે કે પોતાના ઘરે બિરાજતા ઠાકોરજીને પોતાના તન અને પોતાના ધનથી સેવા કરે છે, એને બીજાની કોઈ લપ હોતી નથી. બરાબર છે? એ ભટકતા નથી રહેતા મતલબમાં પોતાના ઠાકોરજીને છોડીને, અને પોતાના ઠાકોરજીને લઈને પણ બી ભટકતા નથી. કારણ કે મતલબમાં કે કોઈ આપને એવું પણ નથી એ લોકો વિચારતા કે કોઈ મને મદદ કરશે કે કોઈ મને સેવા કરશે મારા ઠાકોરજીની એમ. અને એવું બી હોય, ભલે માર્ગ વિશે બહુ જાણતા હોય, આચાર વિચાર બહુ જાણતા હોય, ભલે જાણતા હોય, પણ પરમ ભગવદીય જે હોય તે દેખાડો નથી કરતા. કહેવાનો મતલબ આ છે, એ પોતાને જેટલું પૂછે એટલું જ કહે છે. સામે ચાલીને તો એ મતલબમાં ફરતા જ નથી કે મને બહુ જ્ઞાન છે, કે મેં બધું વાર્તા પ્રસંગોનો ભાવ જાણું છું, કે પછી તમે આ સખી હતા કે પેલા સખી હતા, એ બધું કશું જાણતા હોવા છતાં પણ પરમ ભગવદીય એવું નથી કહેતા. કહેવાનો મતલબ છે, પરમ ભગવદીય તો એ જ છે કે જે પોતાના ઘરે બિરાજતા ઠાકોરજીની સેવા પોતાના તન અને પોતાના ધનથી કરે અને એને કોઈ લપ નથી, કોઈ સત્સંગ કરાવવાની બી લપ નથી. કહેવાનો મતલબ છે. અને એવા લોકો જે મળતા હોય તો એમનાથી આપણે હંમેશા ચેતવું જોઈએ. ખાસ કરીને સ્ત્રી વર્ગોએ તો ખાસ ચેતવું જોઈએ, કારણ કે પછી એમાં ફસાઈ જાય છે અને આપણા માર્ગ વિશે મતલબમાં ખોટી ખોટી વાતો થાય છે. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, આગળ અને આગળ વૈષ્ણવને ફોરવર્ડ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે પછી આપણે આગળ બીજો શ્લોક સિદ્ધાંત મુક્તાવલીનો જોશું. શ્રી વલ્લભાધીશ કી જય.